હવે જોઈએ સમાચાર વિસ્તારથી, તો Vadodara જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. દેશભરમાં ઠેર ઠેર ભારતીય સૈન્યના આતંકવાદી હુમલાના બદલો લેવા બદલ તિરંગા યાત્રા યોજીને વધામણા કરવામાં આવી રહ્યા છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપરાંત અગ્રણીઓ જોડાયા હતા. વાઘોડિયા મહાદેવના મંદિર ખાતેથી આ યાત્રા યોજાઈ હતી.
ઓપરેશન સિંદૂર દ્વારા દેશની દીકરીઓના ભૂંસાયેલા સિંદૂરનો બદલો ભારતના જવાનોએ પાકિસ્તાન સામે લીધો છે. દેશની મહિલાઓ સૈનિકોને દર વર્ષે રાખડી મોકલાવતી હોય છે, ત્યારે આ રાખડીની લાજ સો આતંકવાદીને તેમના જ દેશમાં કબરમાં દફનાવીને દેશના સૈનિકોએ રાખી છે, જેને બિરદાવવા માટે દેશમાં ઠેર ઠેર યાત્રાઓ નીકળી રહી છે. જે અંતર્ગત Vadodara જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. દેશભરમાં ઠેર ઠેર ભારતીય સૈન્યના આતંકવાદી હુમલાનો બદલો લેવા બદલ તિરંગા યાત્રા યોજીને વધામણા કરવામાં આવી રહ્યા છે, જેમાં જિલ્લા ભાજપા પ્રમુખ ઉપરાંત અગ્રણીઓ જોડાયા હતા. વાઘોડિયાના મહાદેવ મંદિર ખાતેથી યાત્રા યોજાઈ હતી.
જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, એ હુમલાને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપવાનું કહી, ઈંટના જવાબને પથ્થરથી જવાબ આપીશું એ રીતે આપણા ત્રણેય પાંખના વડાઓને મિટિંગ કરીને ત્રણેય પાંખના વડાઓને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટેની છૂટ આપી અને ત્રણે ત્રણ સેનાના વડાઓએ ખાલી ઓગણીસ મિનિટની અંદર પાકિસ્તાનની વીસ ચેકપોસ્ટનો નાબૂદ કરીને આપણું સૈન્ય પાછું આવ્યું. આપણા આ સૈન્યની તાકાત આખા દેશ અને દુનિયાની અંદર જે આપણે સિંદૂર ઓપરેશન તરીકે નામ આપી અને એનું પાર પાડ્યું, એના સન્માન રૂપે આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવા.
વાઘોડિયામાં ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો દેશભક્તિની ભાવના.